આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
કાજલ, આવું કરવાનું છે, મારી ક્લિનિક પર આવી જાઓ, આપણે સાથે કરીશું. તો you can share your contribution there. કુંજની already તારી થઈ ગઈ ઓલરેડી.
વિતરણ, સાલ, ઝભ્ભા, લહેંગા, સાડીઓ અને ક્યાંય એવી જરૂર નથી કે ફ્રેશ લઈને આપવા. તમારી પાસે તમારા સારી કન્ડિશનમાં હોય એવી વસ્તુઓ પણ આપણે દાન કરી શકીએ છીએ. હજુ એક વાત કરું, જિંદગી બેહદ આસાન હો, જિંદગી બેહદ આસાન હો અગર હર શખ્સ એક દૂસરે કે કામ આ શકે. મતલબ ફૂલ નહીં તો ફૂલની પાંખડી. જો તમે તમારી ઇન્કમમાંથી, કારણ કે એ બધા લગભગ બિઝનેસના પર્પઝથી જ આપણે ભેગા થઈએ છીએ.
તો બરોબર, it's next item. Yes, dal બાટી. બધા જ ટ્રાય કરજો. તમે એના જેવી દાલ બાટી અને એના જેવી ઇડલી ચટણી ક્યારેય નહીં ખાધી હોય, આઈ એમ શ્યોર. પણ she is a very brave કે તમે જોઈ શકો છો, બોથ the sisters બહુ જ સરસ રીતે ફેન્ટાસ્ટિક કરી રહી છે and she started her store at
Agora Mall.
Agora મોલમાં. અને હમણાં માધુરીબેને તો કહ્યું જ કે ભાઈ, તમને શોલ્ડર ફ્રોઝન, આ તે બધા માટે બધું જ મનમાંથી ત્યાગી દો હેલ્ધી લાઈફ માટે. છતાં પણ ના ત્યાગી શકો તો ફિઝિયોથેરાપી હાજર છે.
છે. આ વર્ષે એક અમે આયોજન કર્યું છે સોનલ મેમ અને ટીમે કે જે બાળકોને જૂન મહિનામાં સ્કૂલ શરૂ થશે ત્યારે ચોપડાનું વિતરણ કરવાનું છે.
In that work અને આજે આ અત્યારે ટ્રોફી માટે બી એમણે જ મહેનત કરી છે, બધી દોડાદોડ એમણે જ કરવા આપી હતી. એટલે સર્ટિફિકેટ, ટ્રોફીની મહેનત અને જે પણ આપણે ગિફ્ટ હેમ્પર્સ ક્રિએટ કર્યા છે એ બધા જ કુંજે છેલ્લા 2 દિવસમાં રેડી કરીને આપણને આપ્યા છે. Thank you so much.
બધું જ કરીએ પણ self care is utmost important અને સ્ટ્રેસ જરાય નહીં લેવાનો, કારણ કે હું સ્કૂલમાં બહુ જ સ્ટ્રેસ લેતી હતી.
પારુલ રતનવાલાને હું આજે ફર્સ્ટ ટાઈમ જોઈ રહી છું. એટલા બિઝી શેડ્યુલમાં હોય છે કે એ પણ એટલા બધા સોશિયલ વર્ક કરે છે કે જેમાં અમે સખી શેર કેરમાં કામ કરીને હેલ્પ કરીએ છીએ.
કાર્ય થકી એકબીજા સાથે સંકળાયેલા છો અને એકબીજાની સપોર્ટ સિસ્ટમ બની રહ્યા છો, એ બહુ બહુ જ મોટી વાત છે. અત્યારે મારે બોલવાનું સેશન નથી એટલે બોલવું નથી. એક સરસ મજાનું ભજન એમણે સંભળાવવાનું કહ્યું છે. કૃષ્ણ પ્રેમી છું, કૃષ્ણને આપણે યાદ કરીને કૃષ્ણના પ્રેમમાં એક મિનિટ માટે તલ્લીન સૌ થઈ જઈએ. તો મારી સાથે આપણા સૌનો તાળીઓના.
She is a healer and we both are working together in a Saint Kabir school. Recently થોડું હેલ્થ ઇશ્યુ થયો હતો એને, સડનલી સ્કૂલમાં ટ્રોમા થયો હતો એન્ડ જસ્ટ પોતાને પોતાની જાતને જ હિલિંગ કરીને એને રિકવર કર્યું છે.
जो काम कर रही है और आज हम यहाँ पर इकट्ठे हुए हैं। हे नारी, तू है शक्तिशाली, संघर्षों से टकराती है, मुश्किलों को आसान बनाती है। कुछ ठान लेती है, करना ठान लेती है तो वो करके दिखाती है। जब आईने में देखती है तो खुद को संवारती है और इसके लिए काफी कॉस्मेटिक ब्यूटी प्रोडक्ट्स यूज करती है।
જ્યારે એકચ્યુઅલી લાસ્ટ યર અમારી સાથે હતી Chinmay, she is our anchor, and suddenly એની મમ્મીનો થોડો હેલ્થ ઇશ્યુ થયો તો શી ટોલ્ડ મી કે ભાઈ, આ વખતે કોઈ બીજું કરી શકશે મેડમ? મેં કીધું, don't worry, આપણે આજે તો સખીસ બધી એક્સપર્ટ છે. વસ્તુ ખાસ કહી દઉં કે she is home chef, બહુ જ સરસ ફૂડ પ્રોવાઈડ કરે છે, ટિફિન સર્વિસ આપે છે. એટલે જ્યારે બી તમને લાગે કે થોડી રસોઈ કરવાનો મૂડ નથી, તો હમણાં તમે બધી નારી શક્તિને જોયું કે જે લોકોએ રેમ્પ વોક કર્યો, all are the chefs and home, અરે બેકર્સ, તો તમને યમી કંઈ પણ કેક, કપકેક્સની ઈચ્છા થાય તો તો કરી જ શકો છો. She is also there.
સખી, કોઈ સૂરજમુખી જોયું છે? હા, જ્યારે સૂર્ય હોય ને ત્યારે બધા સૂરજની સામે મુખ રાખીને ઊભા હોય, પણ જ્યારે વાદળ છાયું હોય ને ત્યારે બધા એકબીજાની સામે મુખ કરી દે. આ અમારી સખીઓ છે. જ્યારે તકલીફ આવે ને તો અમે બધા એકબીજાની સામે ઊભા રહી જઈએ છીએ. આ સખી ગ્રુપની સ્ટ્રેન્થ છે. એટલે
સખી સ્વાતિ ચાલીએ, એટલે જ્યારે પણ કેક અત્યારે પીસ નહીં મળે, ફૂડ સાથે મળશે. તો જ્યારે પણ તમે ટેસ્ટ કરો ને if you like it, definitely it's so yummy, તો તમે નેક્સ્ટ જ્યારે પણ તમારા ઘરમાં સેલિબ્રેશન હોય, ઓર્ડર મળવો જોઈએ.
So beautiful cake by Swati Jani, and she is the sponsor for this cake. Thank you. ચલો ચલો, current, current, current. Thank you for
everyone, હું છું Jiya Shailesh Parmar, Managing Director of JK Motors અને શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી. એક કહેવત છે કે નારી જ નારી, સ્ત્રી જ સ્ત્રીનું દુશ્મન છે અને ચાર ચોટલા તોડે ઓટલા. પણ આ જે પ્લેટફોર્મ છે એ જે કહેવતો છે એને તોડે છે કે એક સ્ત્રી એક સ્ત્રીને કેટલું કામ આવે છે. અને આ જે મારા સોનલબેન શાહ છે, એમનું આ પ્લેટફોર્મ સખી એમનું જે ગ્રુપ છે અને મને ખૂબ આનંદ થાય છે કે હું આજે એમનો આ પાર્ટ બનેલી છું. મારી જાતને બી હું સૌભાગ્ય માનું છું. અને નારી એવોર્ડ 2024નો અમે બધા આટલા બહેનો મળી અને સેલિબ્રેશન કર્યું છે. અમને બધાને ખૂબ આનંદ છે. બધાને એવોર્ડ પણ દેવામાં આવ્યા છે અને બધાને સન્માન પણ કરવામાં આવ્યું છે. એમના માટે સોનલ બહેનનો અને નારી એવોર્ડ 2024નો ખૂબ ખૂબ આભાર.
Also wants to be look gorgeous. So meet me for your woman growth, for your woman grooming, and also meet me for courageous your business strength. And I would like to thank Sonalji, જેમણે મને આ સ્ટેજ આપ્યું છે અને મેં ઘણા બધાને જોયા, સમજ્યા, જાણ્યા, તો હું ખૂબ જ આભાર માનું છું અને તમારા બધાનો પણ હું ખૂબ જ આભાર માનું છું કે તમે બધા એક કહેવાય છે ને કે જે શબ્દ મારે પણ ખરો અને તારે પણ ખરું, એવી જ રીતે સ્ત્રી પણ એકબીજાનો હાથ પકડીને તારે પણ ખરી અને મારવું શબ્દ આપણે બોલવું જ નથી, કારણ
કાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે ભૂમિકા વિરાણી અને હું એક એન્કર, એક સિંગરની સાથે સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરી છું. આજે અહીંયા નારી 2024 એટલે કે નારી એવોર્ડ માટે અહીંયા અમને મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા. મને એ વાતની ખુશી છે કે આપણે એક માતા, એક દીકરી, એક પત્ની, અલગ અલગ સ્વરૂપમાં નારીને જોઈએ છે અને નારીની અલગ અલગ શક્તિને વધાવીએ છીએ, પણ એની સાથે સાથે નારી અંતે તો એક નારી છે, એક સ્ત્રી છે. એટલે એ નારીના અલગ અલગ કાર્યક્ષેત્રને અહીંયા આજે વધાવવામાં આવ્યા. જેમ કે કોઈ સ્ત્રી કેટરિંગનો બિઝનેસ કરે છે, કોઈ સ્ત્રી ટેરો કાર્ડ રીડર છે, કોઈ સ્ત્રી બ્યુટિશિયન છે, કોઈ સ્ત્રી ફેશન ડિઝાઇનર છે. એવી અઢળક અલગ અલગ કાર્યક્ષેત્રમાંથી સ્ત્રીઓની પસંદગી કરવામાં આવી અને એ સ્ત્રીઓને આજે સખી ગ્રુપ સોનલબેન શાહ તરફથી આજે ટોકન ઓફ લવ એવોર્ડથી સન્માનિત કરીને બિરદાવવામાં આવ્યા. એ ક્ષણનો અમે પણ એક ભાગ બન્યા. એ સૌ નારીને મળવાનો આજે એક સુંદર મજાનો મોકો મળ્યો, તો એ સખી ગ્રુપ અને સોનલબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જેટલી પણ સ્ત્રીઓને આજે સન્માનિત કરવામાં આવી એ સૌને સલામ છે કે આવી જ રીતે કાર્ય કરતા રહે અને ફરીથી આવતા વર્ષે આનાથી પણ વધારે એમની ઝળહળતી પ્રગતિ થાય.
હાય, હું કિનલ નાયક. Gujarati film, Hindi film, serial, ad film, short film, web series, print shoot, album songs વગેરેમાં કામ કરેલું છે મેં. અને આજે સ્પેશિયલ સોનલ ગાંધીએ મને અહીંયા ઇન્વાઇટ કર્યા હતા નારી એવોર્ડના ફંક્શન માટે એઝ એ ચીફ ગેસ્ટ. નારી વિશે મેં સાંભળ્યું હતું કે એક વુમન્સનું ગ્રુપ ચાલી રહ્યું છે, કે જનરલી એવું હોય છે ને કે વુમન્સને ભેગી કરવી જ બહુ અઘરી હોય છે, પણ સોનલબેને એક આ ઉમદા કાર્ય કર્યું છે કે બધી સખીઓને, બેને નામ બી કેટલું સુંદર આપ્યું છે, સખી, કે એકબીજાને સપોર્ટ કરે, નહીં કે એમને એકબીજાનું કંઈ ખેંચે. કંઈ પણ કામ હોય તો તરત જ સપોર્ટ કરતા હોય છે. તો I heard about the નારી, તો સોનલબેનનો ફોન આવ્યો કે તમે આવશો? મેં કીધું, it's my honour to be a guest. તો હું અહીંયા આવીને મને ખૂબ જ ગમ્યું અહીંયા આવીને કે દરેક સ્ત્રી, કહેવાય છે ને કે સ્ત્રી પોતે જ એક સશક્ત, સોરી, સ્ત્રી પોતે જ એક સશક્તિકરણનું રૂપ છે. તો all the very best to all નારીસ અને જેટલાને પણ અવોર્ડ મળ્યા છે બધાને કોંગ્રેચ્યુલેશન્સ. નેક્સ્ટ યર આનાથી પણ વધારે સારું ગ્રેન્ડ અમે લોકો ફંક્શન કરીશું and all the very best and congratulation.
Good evening everyone. મારું નામ છે સોનલ શાહ. I am a founder of Sakhi Global Woman. આજે આપણે નારી એવોર્ડ સેલિબ્રેશનની સિઝન 2 કરી હતી કે જેમાંથી અલગ અલગ વર્ગના લોકો, અલગ અલગ ફિલ્ડના લોકો, જે ફિમેલ્સ કંઈક સારું કામ કરે છે એને રેકોગ્નાઇઝ કરવાની કોશિશ કરી હતી. એમને એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું કે જેના થકી એ બીજા બધા ફિમેલ સાથે પોતાનું નેટવર્કિંગ, ફેલોશિપ કરી શકે અને પોતાના ધંધામાં ગ્રોથ કરી શકે, એના માટેનો એક પ્રયાસ કર્યો. તો આજે 27થી વધારે નારી એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા છે અલગ અલગ ફિલ્ડમાં, જેમાં ડૉક્ટર છે, હોમ શેફ છે, અથવા તો ફિઝિયોથેરાપિસ્ટ છે, એવી અલગ અલગ કેટેગરીમાં 27 એવોર્ડ્સ આપવામાં આવ્યા હતા. Thank you so much.
Noise noise છે.
Congratulations to everyone.